હોળી ધુળેટી પર્વ હવે ગણતરીનો સમય બાકી છે ત્યારે નદી અને તળાવોમાં ડૂબવાની ઘટનાઓ અટકાવવા હેતુ વડોદરા જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા નદીઓમાં નાહવા પર પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. ડભોઈ તાલુકાના ચાંદોદ અને કરનાળી ખાતે વિવિધ ઘાટ ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવાશે અને તારીખ ચોવીસ અને પચીસ બે દિવસ નર્મદા નદીમાં જતા લોકોને અટકાવાશે. ત્યારે સ્થાનિક લોકોના માનવા અનુસાર નર્મદા નદીના પાણીની માત્રા હાલ ખૂબ જ ઓછી છે, જેથી યાત્રાળુઓની સંખ્યાઓમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે. હોળી અને ધૂળેટીના પર્વની ગણતરીના કલાકોમાં બાકી છે ત્યારે જનતા ધૂળેટીના દિવસે પરિવાર સાથે મોજ મસ્તી કરવા નદી કિનારા ઉપર જતા હોય છે, જેમાં અનેક વખત નદીમાં ડૂબી જવાથી મોત થયાની ઘટના અટકાવવા હેતુ જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ વિભાગ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવતું હોય છે. હાલ મળતી માહિતી મુજબ જિલ્લા મેજિસ્ટ્રેટ વડોદરા અને પોલીસ અધિક્ષક દ્વારા ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ અને કરનાળી ખાતે પસાર થતી નર્મદા નદી કિનારે તારીખ ચોવીસ અને પચીસના રોજ નદીમાં નાહવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, જેને અનુલક્ષીને પોલીસ વિભાગને પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવા સૂચના અપાઈ છે. તેવામાં હાલની વર્તમાન સ્થિતિમાં નર્મદા નદીમાં પાણીની માત્રા પણ ખૂબ ઓછી છે, જેના કારણે યાત્રાળુઓનો ઘસારો પણ ઘટ્યો છે. આગામી બે દિવસ નર્મદા નદી કિનારે આવેલા મલ્હારરાવ ઘાટ, ચક્રતીર્થ ઘાટ, ત્રિવેણી સંગમ, મહાકાળી ઘાટ, કુબેરેશ્વર ઘાટ, સોમનાથ ઘાટ સહિત નર્મદા નદીના પટમાં નાહવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે.